થરાદ શહેરના રહેવાસીઓ માટે એ જ દિવસ માટે વીજળી નહીં મળે તેવી સ્થિતિ સર્જાઈ છે. શહેરના વિવિધ વિસ્તારોમાં સમારકામની આવશ્યક કામગીરી હાથ ધરવાને કારણે વીજ પુરવઠો બંધ રાખવામાં આવ્યો છે, જેના પગલે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સમારકામ દરમિયાન નમી ગયેલા વીજ વાયરો, વીજ પોલ અને અંડરગ્રાઉન્ડ લાઇનોના રબર સહિતના મહત્વના સમારકામો હાથ ધરાયા છે, જેના માટે આજે આખો દિવસ કામગીરી ચાલશે. આ સમારકામની કામગીરીમાં વીજ કંપની દ્વારા ત્વરિત અને અસરકારક કામ થાય તે માટે મોટો સ્ટાફ તૈનાત કરવામાં આવ્યો છે. થરાદના અલગ અલગ વિસ્તારોમાં સમારકામ કરવા માટે 125થી વધુ કર્મચારીઓની 20 જેટલી ટીમો એકસાથે કામ કરી રહી છે. આ કામગીરી સવારથી જ શરૂ કરી દેવામાં આવી હતી, જેના કારણે સમગ્ર દિવસ દરમિયાન વીજ પુરવઠો બંધ રહ્યો છે. વાવ થરાદ જિલ્લાનું મુખ્ય મથક થરાદ હોવાથી સરકારી કામકાજ અર્થે આવેલા અન્ય વિસ્તારના લોકોને પણ વીજળી બંધ રહેવાથી ભારે હાલાકી વેઠવી પડી હતી. જોકે વીજ કંપનીના અધિકારીઓનું કહેવું છે કે આ સમારકામ ભવિષ્યમાં વીજળીના સતત પુરવઠા માટે જરૂરી છે.
આજ રોજ 22/11/2025ના રોજ થરાદ જેટકો 66 કેવી સબસ્ટેશનનું પીએમએમ વર્ક માટે મેન્ટેનન્સ કામગીરી ચાલુ હતી. એ ઉપલક્ષમાં અમારી યુજીવીસીએલની થરાદ અને થરાદ રૂરલ પેટા વિભાગીય કચેરીએ પણ પોતાના ફીડરોના સમારકામ માટે અત્રે મેન્ટેનન્સ કામગીરી માટે પાલનપુર વર્તુળ કચેરીથી 20એક ટીમો જેટલી અમારી મદદમાં આવેલી છે અને એ સાથે અમારે 125 જેટલો સ્ટાફ ટોટલ થઈ અને મેન્ટેનન્સની કામગીરી અત્યારે ચાલુ છે. એમાં ટ્રી કટિંગ, જે નવા જમ્પરિંગ આપવા, લાઇન મેન્ટેનન્સ, તમામ ઢીલા ગાળા ખેંચવા, પોલ નમી ગયેલા સીધે સીધા કરવા, નવા પોલ ઇરેક્શન અને રોબસ્ટનું અંડરગ્રાઉન્ડના કામગીરી પણ ચાલુ છે, જે અત્રે સાંજે 3થી 4 વાગ્યા સુધી મહત્તમ કામગીરી મેન્ટેનન્સ કરી પૂરું કરવા માટે અમે કામગીરી કરી રહ્યા છીએ.
કેટલા કલાક વીજ પુરવઠો બંધ રહેશે?
3થી 4 વાગ્યા સુધીનું અમારું પ્લાનિંગ છે, પણ એ ગેંગોનું કામ પૂરું થાય એ પછી તરત આપણે ચાલુ કરવાની ગણતરી છે.
જોકે દિવસભર વીજ પુરવઠો બંધ રહેવાથી લોકોએ ગરમી અને અન્ય મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો, પરંતુ વીજ કંપનીના સત્તાધીશો દ્વારા ખાતરી આપવામાં આવી છે કે સમારકામનું આ કામ આયોજન મુજબ સાંજના સમયે પૂર્ણ થઈ જશે. સમારકામની કામગીરી પૂર્ણ થયા બાદ આજે સાંજના સમયે રાબેતા મુજબ થરાદ શહેરમાં વીજ પુરવઠો ફરીથી શરૂ કરી દેવામાં આવશે. આ સમારકામથી ભવિષ્યમાં વીજળીની સમસ્યાઓ ઓછી થશે અને લોકોને વધુ સારો અને સતત વીજળી પુરવઠો મળી રહેશે.